નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં રાજ્યનો સૌપ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ શરૂ કરવામાં આવ્યું છે. રાજ્ય ગૃહમંત્રી દ્વારા એન્ટી નાર્કોટિક્સ યુનિટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં ડ્રગ્સ ખૂબ મોટા પ્રમાણમાં ઝડપાઈ રહ્યું છે. રાજ્યના યુવાનો ડ્રગ્સના રવાડે ચડીને પોતાનું જીવન અંધારામાં ધકેલી રહ્યા છે. ડ્રગ્સના કારણે યુવાનો પોતાની જિંદગીને નરક સમાન બનાવી રહ્યા છે, ત્યારે આવા યુવાનોને ફરી એક વખત તમામ પ્રકારની કાઉન્સેલિંગ અને સારવાર આપવા માટેની ઝુંબેશ રાજ્ય ગૃહ વિભાગે શરૂ કરી છે. તેના ભાગરૂપે સુરતમાં પહેલી વખત એન્ટી નાર્કોટિક્સ યુનિટ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં જે પણ સારવાર લેવા માટે આવશે તે કોઈ પણ વ્યક્તિની માહિતી જાહેર કરવામાં આવશે નહીં, તો તેમની સામે કોઈ પણ પ્રકારના એક્શન પણ લેવામાં આવશે નહીં. એટલે ડર્યા વગર આ યુનિટનો વધુમાં વધુ લાભ લેવા માટે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આહવાન કર્યું હતું. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.